દિયોદરની શ્રી સરસ્વતી વિદ્યાવિહાર શિવનગર અને તિરુપતિ નગર કોટડા દિયોદરના સંયુક્ત ઉપક્રમે ધોરણ 10 અને 12નો વિદાય પ્રસંગ કાર્યક્રમ યોજાયો. રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા હવે ગણતરીના દિવસોમાં યોજાવાની છે, ત્યારે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ પૂર્ણ થતાં દિયોદરની શ્રી સરસ્વતી વિદ્યાવિહાર શિવનગર શાળાના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શ્રી સરસ્વતી વિદ્યાવિહાર શાળાના ટ્રસ્ટીઓ અને શિક્ષકો સાથે ભારત વિકાસ પરિષદના પ્રમુખ જીતેન્દ્રભાઈ ત્રિવેદી, મહામંત્રી સહિત સીઆરસી વિરેન્દ્રસિંહ ઝાલા, દિયોદર આરોગ્ય વિભાગના નરેશભાઈ પંચાલની ઉપસ્થિતિમાં 10 અને 12ના વિદ્યાર્થીઓનો બોલપેન પાર્ટી સહિત મોડર્ન પ્રશ્નપત્રોના સેટ આપી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત તમામ મહેમાનો દ્વારા બોર્ડની પરીક્ષાઓ આપતા વિદ્યાર્થીઓને શાંતિપૂર્ણ માહોલમાં અને કોઈપણ પ્રકારનો હાવ રાખ્યા વગર પરીક્ષા આપવા યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા અને જ્યાં ધોરણ 10 અને 12ના વિદાય લેતા વિદ્યાર્થીઓ દ્વારા શાળાના ટ્રસ્ટી, આચાર્ય, શિક્ષકો અને મહેમાનોનો આભાર માન્યો હતો. રિપોર્ટર દશરથ બી પ્રજાપતિ, દિયોદર, બનાસકાંઠા.
અમારી શાળા શ્રી સરસ્વતી વિદ્યાવિહાર દિયોદરમાં દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો. ધોરણ 10 અને 12ના વિદાય સમારોહમાં અમને બહુ મજા આવી અને thank you so much અમારા બધા શિક્ષકોને કે જેમણે અમારા માટે આટલું મસ્ત કાર્યક્રમ યોજ્યો અને અમારા બધા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ અમારા માટે આટલી મસ્ત પરફોર્મન્સ અને અમને આટલું મસ્ત જે અમને ફિલિંગ્સ આવી છે કે અમારા ભાઈઓ અને બહેનોએ અમારા માટે જે પણ પરફોર્મન્સ કરી એના માટે ખૂબ ખૂબ આભાર. અને અમારી જે સ્કૂલ છે એમાં જે શિક્ષકોએ છે બહુ જ કાર્યભાર સંભાળ્યો. એમાં સીઆરસી ઝાલાભાઈ સાહેબ આવ્યા હતા, બધા બહુ જ મુખ્ય અતિથિઓ આવ્યા હતા. એમના કારણે જે અમને શીખવા મળ્યું છે અને એમને જે કહ્યું છે અને જે શીખવાડ્યું છે એના માટે ખૂબ ખૂબ એમનો આભાર છે કે એમને અમને આટલી મસ્ત શિખામણો અને આ સલાહો આપી છે, જેમના કારણે અમે અમારા ભવિષ્યમાં ક્યારેય પાછળ નહીં પડીએ. અને અમે અમારા શિક્ષકોને અત્યારથી વિશ્વાસ આપીએ છીએ કે અમે એમનું નામ જરૂર રોશન કરીશું અને અમારા માતા પિતાનું પણ નામ રોશન કરીશું. અમારે આ સ્કૂલ તરફથી એટલી લાગણીઓ છે કે જેને આ સ્કૂલથી વિખૂટા પડતા અમને બહુ જ દુઃખ થઈ રહ્યું છે અને દુઃખભરી લાગણીથી અમે આ સ્કૂલને વિખૂટા પડી રહ્યા છે. જ્યારે અમે આ સ્કૂલમાં આવ્યા હતા ત્યારે અમને એવું લાગતું હતું કે આ સ્કૂલમાં અમને નહીં ફાવે, કેવું લાગશે, અને મમ્મીનો હાથ છોડીને અમે અહીંયા શિક્ષકોનો હાથ પકડ્યો હતો અને આજે અમને આ શિક્ષકોનો હાથ છોડવાનું મન નથી થતું અને એવી વેદના થઈ રહી છે કે કાશ હજી આજનો આ જ પલ અહીંયા રોકાઈ જાય અને અમે અહીંયા જ રોકાઈ જઈએ અને અમે ક્યારેય ના જવું પડે આ સ્કૂલમાંથી. અને જે અમારા સ્કૂલની કાર્યક્રમ જે અમારા માટે યોજાયો તેમના માટે ખૂબ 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 આભાર આ સ્કૂલનો અને thank you so much અમને આ બધું કરવા માટે. Thank
જે આ સરસ્વતી વિદ્યાવિહાર શાળામાં ધોરણ 10 અને 12ના વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમે અહીંયા હું પહેલા ધોરણથી અહીંયા ભણી રહી છું અને હજી 10મા ધોરણ સુધી. અહીંનું જે વાતાવરણ છે તે ખૂબ સરસ છે. અહીંના સરો જે ભણાવે છે અમને ખૂબ સરસ રીતે ભણાવે છે અને અહીં અમને બહુ મજા આવી. અહીંના વાતાવરણથી, અહીંના શિક્ષકો એને એમને અમે ખૂબ સપોર્ટ કર્યો છે અને આ શિક્ષકો એક એવી વસ્તુ છે જે અને મમ્મીનો સાથ છોડીને આપણે શિક્ષકના જે માર્ગદર્શક આપે એ રાહે આપણે ચાલવાનું હોય છે. એટલે શિક્ષકોએ અમને ઘણો સારો અને ખરાબ રસ્તેથી સારા રસ્તે અમને છોડ્યા છે. એટલે હવે અમે નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને આ સ્કૂલ છોડીને જવાની હવે ઈચ્છા થતી નથી, પણ હવે જવું પડે છે અને હવે અમારા સ્કૂલને કહેવું પડે છે અલવિદા.